Ankit Bhai ને કઈ
લો ગાઈસ, ચાલ મંડે આ કોમ કરવા હજુ આટલો બધો બનાવ્યો.
એ જુઠ્ઠું ના બોલે, બધા મેં એ ગોઠવ્યો છે.
કોણ આ? ના ના ગોઠવતો યાર.
હાલ આયા.
અભી પવન કયો આવો? તમારે ઘેર ઠંડુ લાગે આવું?
ના.
તમારે જો પપ્પાને કઈ પરસે પરસે થઈ ગયા, લાકડો ફારે એટલા એ કી આમ.
તમે તો કશું કરી શકવાના નહીં, સાંભળી લ્યો.
અરે આ દે મને યાર.
તમારા રાજમાં તે આડો.
સ્વાગત છે મારા નવા બ્લોગમાં બધાને. ગુડ મોર્નિંગ, જય માતાજી. તમે સવાર સવારમાં ગાઈસ આપણે તો ઉઠી ગયા. આ તમે જો ગાઈસ, સવાર સવારમાં પોણી આવી ગયું. જો તમે જો, છ વાગે છે અને ગાઈસ પોણી તો આવી ગયો. અને ગાઈસ આપણે તો કઈ બ્રશ બ્રશ કઈ ગાઈસ ના નાવાનું તો બાકી છે, પણ ગાઈસ બ્રશ કરી નાખ્યું છે. ગાઈસ આપણે પંખો પંખો ચાલુ કરી કારી. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ના હવાર હવાર પછી ના ખાય ચા મિલે બાકી આવ્યું કુકરા. તો ગાઈસ તમે જો, સવાર સવારમાં જ કઈ ચા બની જતો વહેલા વહેલા. આ હું વાત છે, છ વાગે ચા બનાવી દીધો, છ વાગે ચા બનાવી દેવા. સાબાસ સાબાસ.
વહેલું નહીં પીવાનું.
વહેલો પીવાનો ભાવ ચા ભાવ ભાવ વહેલો ચા ભાવ હશે ગાઈસ. જુઓ
ઉઠીને પહેલાં ચા.
એવું પછી બીજું બધું કોમ એમ. પહેલા કાંઈ ચા, પછી બીજું બધું કોમ. તો કાંઈ મમ્મી ઊંઘી રહી, હવે દાદી ઊંઘી રહી. ઊભો થયા ડા. ના ના, છ વાગ્યા, વાગવા દે નહીં, ઊભો તો. એ જીતલી, સાત વાગ્યા, ઊભી થાય.
લે.
અરે ઊભી થાય, અરે ઊભી થા. અરે યાર, ગાડી જતી રહે, બસમાં જવાનું ફરવા આપણે. તો ગાઈસ તમે જો, હવા હવામાં પોણી આવી દીધું, છ વાગે હતા ને ગાઈસ. અને ગાઈસ આ સાઈડ ચા બનતો હતો ગરમા ગરમ. બનવા દો, બનવા દો. ઉભરાયેલી કાઢી આમ છે. ના, અમે ચા વાળા છે, મમ્મી નહીં આવતું. એને ડોલી ચાય વાળા હરામાં તો ડોલી ચા આવે પછી. બરાબર. હા ભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ જવાબ બીજા હવે ગાઈસ મોટા થતી ગઈ, બ્રશ કરી કરીને આવી ગયો. મોડો હતી આ પછી ના ઉઠે કે આજે ઉઠાય એમાં કે કે કઈ નહીં ને
રાતે જ
બાર મહિને બાર.
મમ્મી કે અંકિત જોજો.
તમે
સમજી ગયા, સમજી ગયા. હારી બનાવે કડક કડક હો. હા, નકા મજા ના આવે આપણા હોટલ જેવી. હું કેવું ગાઈસ, હું કેવું ગાઈસ, હું કેવું ધર્મા ધલમ ચાય ઉલાજી આમ ઉપર
ના બાપા, કરવાનું
આપણા જેવું ના થાય ગાય, થાય અમારે જેવું ના થાય તમારે.
આ તો ઘરનું કહેવાય, હોટલનું થોડું કહેવાય.
ચાલ તો ગાઈસ એક તો બંધ હતી ગાઈસ સવાર સવારનું. અને અંકિતભાઈ જો આજે બ્રશ કરવાનું બાકી. મમ્મી ઉઠી ગઈ ગાઈસ. મમ્મી કે ઊંઘ બગાડી ને મમ્મી તા ઊંઘ ના બગાડી મેં તો ઉઠવાનું મૂકો તો આ તો વાર હજુ ઉઠવાનું.
વાનું જ હોય ને આમાં.
આજે તે ઉઠી નહીં, મોડરની પડી નહીં કોઈ ઊભી થા. લે લે ભાઈ, જો તો ચા બંધ હતો તો પછી ગાઈસ આપણે આજ તો ગાઈસ પંખો બંખો ચાલુ કરી નાહવાનું બાકી છે. હા, હવાર હવારમાં એટલું કામકાજ બાકી. તો ચા ગાઈસ બની ગયો, બસ પેલી રહી હે એ રહી છે. અંગબે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચો દે હોટલ હું આવું ચા નહીં બનાવું, તમે ના આવ્યા વગર જવાનું, હું નહીં જાય ભાઈ. એટલે ગાઈસ તમે જો એ બધા ચા પીવા બે ગયો. તમે જોવો ગાઈસ, ચાય વાલે ગરમા ગરમ ચાય હવાર હવારમાં ગાઈસ મજા આવી જાય. પી લે ને, ઠંડી થઈ જાય ફટફટ.
બહુ ગરમ નહીં ભાવતું.
ગરમ પીવાની મને તો હેડિંગ ગરમ ને ગરમ.
ઠંડો જલ્દી ઉતરી જાય.
હા,
ઠંડો જલ્દી ઉતરી જાય.
ગરમ જ જુઓ, ગરમ જ જુઓ, ગરમ જ જુઓ ચા. એટલે આપણે ચા બા તો પી લીધો છે અને હવે જઈશું ગાઈસ આપણે નાવા. તો ગાઈસ પાણી ગરમ તો થઈ જશે અને ગાઈસ તમે જાઓ સાઈડ નાસ્તો બનાવો તો શું બનાવો વૈશાલ બાબે? તો ગાઈસ હવારમાં વૈશાલ બાબે ખીચડી વઘારતો તો ગાઈસ નાસ્તા માટે. ગાઈસ પાણી આવી ગયો ગાઈસ આપણને નાવા માટે. ભાઈ તમે જો એકદમ મસ્તી હવાર થઈ ગઈ હતી. હવાર હવારમાં હવાર મસ્તી હવાર થઈ. જો ગાઈસ તમે પાણી લાગતું હતું ગાઈસ, એક દેતવા લાગતી હતી ને ગાઈસ એકદમ મસ્તી સવાર પડી. તમે જો રેલા હવે હેડ્યા છે ચરવા, હવે સીધો હોય છે ઘેર જઈ. ગાઈસ ચલો આપણે ગાઈસ છે ને ખાઈ લઈએ, એકદમ મસ્તી ફ્રેશ થઈ જઈએ. ગાઈસ નાસ્તો જોઈએ, કરીએ ના કરીએ આપણો તો અલગ જ વિચાર છે. જો ગાઈસ સવાર સવારમાં ખીચડીનો નાસ્તો બનતો હતો. ખીચડી ના પીવાયેલી ચા તારે. અરે ચા પીવા જ ગયરો માણસને ચા ના પીવાય બહુ. ચાલો ફેમિલી એકદમ મસ્ત નહીં જઈને રેડી થઈ જઈએ, પછી તમને મળીએ, બરોબર ફેમિલી? આપણે થોડી વાર નહીં જઈ મળીએ, બરોબર? તો ફાઇનલ ગાઈસ નહીં જઈને આપણે રેડી થઈ ગયા. તમે જોઈ શકો છો નહીં જઈને આપણે રેડી થઈ ગયા છે અને ગાઈસ નાસ્તો આવી ગયો છે અંદર. તો ગાઈસ ચા તો ગાઈસ અમને પીધો એટલે ગાઈસ ચા આપણે નથી પીવું ફેમિલી. તો ગાઈસ ચલો નાસ્તો કરી લઈએ આપણે. નાસ્તો થોડો થોડો જ કરવાનો છે ગાઈસ, મારા નિહાલને ગાઈસ વધારે ખવડાવવાનો છે. હવારમાં ગાઈસ નિહાલ મોટું બગાડશે, બોલો આવું ના પડે ધરે તે ખોલે. તો ગાઈસ ઘરમાં ખોલ્યું તો ઢેંડે ને આવા મસ્ત એવી ખીચડી બની છે.
ઉધરસ આવી, દવા આવી ઉધરસ
ઉધરસ નહીં થઈ.
તો થયું હતા. ઉભી નાખો થોડી.
ના, એ બહુ સારું.
તો કાંઈ આપણે તો ફેવરેટ તમને ખબર, રોટલો રોટલો લઈ લેવાનો આપણે. સિસ્ટમ ફાડ દેંગે. રોટલો તો હજી તું ના નાખે મારા, તું ખા.
રોટલા રોટલા.
ના, તું ના નાખે મારા, તું તું ધરાઈને ખા. એ લઈ લીધું ગાઈડ, લઈ લીધો. બોલો, એ પાછો લઈ લીધો પાછું કે
તમે ના પાડી તમે ના ખાવાનું.
વાખી દે, વાખી દે. તો કઈ આપણે તો માપનું જ ખાઈએ છીએ, ડાયટ ઉપર છીએ હમણાંથી એટલે.
બધું તબેરવાનું પછી નાઈ
એ યાર એવું છે ને, પેલા ધરાઈને ખાવાનું, પછી હવે પેટ વધવા આવે છે, પછી ડાયટ ચાલુ કરી દેવાનું. એમાં પોતરો જ નીચે નાખવો પડે, પાપ લાગે ખાઈએ.
કોતરો નહીં પોતો લેબરા.
ટેસ્ટી. ગાઈસ, તમે જોવા ગાઈસ, હોટલે બધો આવી ગયો હતો. મમ્મી આવી ગઈ હતી અને ગાઈસ પપ્પા આવી ગયા હતા અને હું ગાઈસ થંબનેલ એવું બનાવતો હતો, એટલે ગાઈસ મારા કલાક બે કલાક થઈ જાય થંબનેલ એવું બનાવવા, બધું એડિટિંગ કરવા માટે. અને ગાઈસ આજે અભી આવ્યો. અભી, એ તું ચમ આવ્યો આજે?
હે
તું ચમ આવ્યો? એ એ
હોટલે આવ્યો કે
અને આવું ખાયા?
કે હું તો
આ કોને લઈ આલ્યું? કોને લઈ આલી? હું કરું લે. વિમલ સિલ્વર પડી બાબા, જો પેકેટ. તો વાર હો, આ તો વાર હમણાં જવું.
તો ફાવતું નહીં કોણ લે આડું આવડું તૂટશે તું તો પાછો કે આવું તો ના
લા તોડી આલો. હા, સંભવ ચોય નહીં જતા બાપા, અહીંયા છીએ, ચોય જતા નહીં, ચોકન જઈએ. હા, તે મેં વાયરો ખાવા જઈએ. હું વાયરો જ ખાવા બાય ના બેજો બેજો. હું તઈ હા, થાક લાગે નહીં? કોઈ થાક લાગે કે નહીં લાગતો? કે લાગે લાગે. અભી પવન ચો આવો? તમારે ઘેર ઠંડુ લાગે આવું?
ના.
તમારે ઘેર તાપ લાગે? બધી તો સાવ બસ ને.
મને તો થવા દઉં બધી કેમ દવા આવે બધી તો આટલું દઉં હતા.
તી તાન જોયો તો તાન એકદમ ચોકન જોયો તો તો તાન
મમ્મા નતો અહીં પ્લાન હોટલે આવતો તો ને તાના બધી તો દોયો
એવું
ફોનમાં જોયો પેલો કાઢી ખવડાવતો હતો.
એ મને બધી કો આવો હોટલ હતા ને આપણે હોટલ પિત્તા
હમ છ બગી ઓવો છ વાહ વાહ,
મેં દાંતે બધી તો બતાઈ છે.
બધી તો બધા.
પછી તમારે તો તારે આવી.
હું આવી તું?
હા, ચાલો.
કોણ આવ્યું તું? ચાર કોણ લાવે કેવું ને?
એવું નહીં, આટલું બધું આવ્યું તમારે સામાન. હમ ચાલે.
આ ઉતરા હજુ વિડીયો તું બોલ તો હમણાં આવશે, હમણાં બતાવ તને યુટ્યુબ પર મૂકું.
ચાલ આવી ગયો.
કાલે આવ્યો તો અભી તાન આવ્યો તો કભી તું?
ચાલે.
કાલે કોણ કોણ આવ્યા હતા?
બે તમે
ધીમત તાર સ્ટાર સ્ટાર નથી કાલે, એટલે નથી કા સ્ટાર.
ત્રણ ના.
ધીમત તાર હતા કે આટલી બધી સ્ટાર તો આવ્યો. ધીમત તાર કે આટલી બધી સ્ટાર જોઈએ અત્યારે કે તારે તો બધું પણ નાખ્યું કે
અમાર દલ્લો તો નહીં, અમાર તો દલ્લો નહીં.
તમારે તો ગલ્લો હતી, તમારે તો ગલ્લો હતી.
અમારા હવે તો આટલું બહુ મોટું ટબુ તો મળે તો મળે તો તો એ ટબુ પછી અમારા જોડે તો આટલું મોટું ટબુ તો ટબુ
હમ હમ કબૂતર ચોકન ચોકન આવે કબૂતર
ટબુ તો નહીં, ટબુ
તબુ
તરબૂચ. હું તો કબૂતર સમજુ બોલ, તું બોલું ના આવું દે.
કાલ તો દાદી મારતી હતી નહીં?
ચમ મારતી હતી દાદી અભી? ચમ મારતી હતી દાદી? કે વગર પીલતી તો જઈએ છે ઘરે જમવા માટે. અભી આવ્યો તો હંગાત હવે પાછો ઘરે આવે અને ગાઈ મમ્મી ચા પીતો હતો. અમારે જમવાનો ટાઈમ છે, મમ્મીને ચા પીવાનો ટાઈમ છે.
ચા પી.
પપ્પા તમે ચા ના પીધો?
હજુ અમારે ખાવા આવતા આવતા વાર લાગવાની, પછી ચા પીવું હોય.
હા, તો ગાઈ અભી તૈયાર થઈ ગયો. અભી હું ખાધી લે? દિલ્લકી નાખા દો થઈ જશે સોની મોની. બે જાય રિક્ષામાં જાય, બે જા.
હું તમારા ઘેર તો
સારું, તું તમારા ઘેર જ વાંધો નહીં. તું તાર
હું તમારા ઘેર તો વાનો ના.
મારા ઘેર હવે આવતો લુગડો લઈને આવું. કઈ આપણે તો આવી ગયા ઘરે. હોપાડી ના ખવાય લ્યા, હોપાડી ના ખવાય. લે લે એ અભી, એ ચો જવું? ઘેર જવું? હા, રિક્ષામાં બેસીને ડ્રાઈવર બે ગયા. ક્લચ ના દબાવતો અભી, નકર પાછી જશે. તો ફાઇનલી ગાઈઝ આપણે તો આવી ગયા આપણી ઘરે, આપણા ઘરે. ઓહો હો, આપણે ગયા છે ઘરે જમવાનું. ગાઈઝ જો અભી રમતો તો અભી હું રમો તું? આ હું રમું રબર એવું પોદો કઈ તોલ લાય પાવ તું લઈ લો આરી હું.
હું નંબર એવું.
તો ગાય તમે જો જમવા મળે જો ગાઈ. અરે ઘર હા રોટલી બનાવી છે ગાઈસ. અરે નેહલ ને નેની રોટલી બનાવવા મંડી હો. એના ગાઈસ ખાવાની ચાર રોટલી ખવડાવવાની કીધી ને ગાઈસ નેની નેની રોટલી બનાવે. એ હોભરા તું રોટલી ચમ આવી બનાવતા શીખ્યું? વાંચું બોલજે.
પણ બે વધારે બનાવી,
પણ આવી ચમ બનાવતા શીખ્યું મને એમ કે છે.
પણ જેની જેની હારી બનાવ ફૂલ.
ના, જેને જેને નહીં બનાવી, જેટલી બનાવતી એમ જ બનાવવાની.
પણ મોટા મને નહીં ભાવતા ના.
ના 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 ના, આ તે કઈ નાટક ને નહીં બનાવી બોલો, વધારે ખવાય ને એટલે ખવડાવતા નાખ જાય હેડ તું એ જાય લેતા વાત કર વાત કર.
પેલી ચાર
અભી આ અભી અભી માર્યો ને હેલે મારી તો ને ભેગા થઈને આપણે હો ને.
ટીપી નાખો.
અભી હવે ગાઈ ને હેલે બોલું ને અભી હવે બોલો. હા હા હું તો હા ના ના આ ગાય ખાવાનું વધારે ચાલુ કરે એટલે ગાય હવે રોટલી હે ના નાની કરી નાખી. તમે જો આ રોટલી જોજો, જોય આ રોટલી ચેટલી નાની કરી નાખી દે. પહેલામાં ચેટલી રોટલી હતી તારા આ જો ને હાલો કાચી રોટલી જેવી બનતી હતી એવી બની જો બરાબર. આવું નહીં આપણને પાછું ચોખ્ખું કહું તો હું નહીં ખાવાનું. હા ચોખ્ખી જડ હા તો કોઈ વાંધો નહીં મારે બરાબર.
તે ના ખાતા.
કાચી જેવી રોટલી હતી ને બસ
ઓકે ને તમારું બોડું ખો
અભી તો બોલે જબરું
તો બોલા નહીં બોલો.
એના તો બોલે નહીં, બધા રમવા દે એને. કઈ દાળ બનાવી છે. ચલો કઈ આપણે જમી લઈએ, પછી જમીન તમને મળીએ બરાબર.
ફરે ફરે ભૂખ
ભૂખ લાગે ગઈ જબરી, જમી લઈએ. અબે ખાવું છે શાક તા ઘેથી હતા એવો તો બાધા હોય એટલો હતો દાળ બનાવી છે એટલો ચિંતા ના ખાવું હોય ત્યાં ઘેથી શાક લઈ આવું. આ તો યાર ખબર નહીં આપણે. ચલો ગાઈસ ફોનમાં ચાર્જિંગ મૂકી દઈએ આપણે. આપણે તો આ ગયા જમીન આપણી હોટલે અને ગાઈસ સામાન લાવી દીધું છે. ફરીથી એકવાર સામાન લઈ આવ્યો થોડો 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 થોડો. ગાઈસ તમે પપ્પાને જસી ગાઈ જવા ઘરે જમવા માટે અને જવા પપ્પાને ગાઈસ પરસે પરસે થઈ ગયા લાકડો ફારે એટલા લાકડા ફારે પપ્પા. વાહ તમારી બોડી વાહ, આજે બોડીને યુઝ કર્યું. કાલનો ગાઈસ લાકડા ફાડી મારા પપ્પા પપ્પા એક કોળ મેલી એટલે લાકડા બે વાઘ થઈ જાય છે. બે બે તો બે ઘરે તો એને થઈ જાય. હું મુસરીમ પડે લાકડું તો હું બેહાય નહીં તમારે. પપ્પાને કહીએ વાત કરીએ બરોબર. નહીં પપ્પા, આ પપ્પા લાકડા ખાલી આમ કવાળો મારી તો ચાર ગાવામાં છે પડી આમ એટલી બોડી છે. નહીં પપ્પા, સાચી વાત મમ્મી?
પોણી ચડાવે છે પાછા.
લે મને નહીં થતું યાર, બોડી તમારી એટલી બધી કે આમ એકી આમ.
તમે તો કશું કરી શકવાના નહીં, સાંભળી લ્યો.
અરે આ તો મને યાર
તમારા રાજમાં તે દોઢેનો બાટલો રાખજો, નકર ભૂખે મરી જાઓ, ભૂખે
તું ઘેર ઘેર જા, તું ખાઈ લે, કાંઈ ના થાય બાબા.
ભૂખે મરી જાઓ તમારા રાજમાં.
મને આવડે છે, મને આવડે છે લાકડો પાડતો આવડે તો દાન
આવરવાનું આવરવાની વાત નહીં. આવો લાકડો વચ્ચે હરગાઈએ ને તો બાટલો જલ્દી ના પુરાવો પડે.
હેડા ખાઈ લે ક્યાં જઈને જાડા.
હા, મારો પોપટ થઈ ગયો ગાઈસ. બોલો, હું પોપટ આવ્યો, મારો પોપટ થઈ ગયો. તો ભાઈ પપ્પા લાકડો ફાળો તો કઈ હવે બેસી આપણો હોટલે. એટલે વાગવામાં તો આવી ગયા છે, ત્રણ વાગી ગયા છે અને મસ્ત મજાની ચા મૂકી દીધી છે. તમે જોવા ગાઈસ, પડતા ઉડતા ગયો. બોલો બે મસ્ત મજાની ચા મૂકી દીધી છે. હવે ગાઈસ ઘરાકી બધી ચાવ થાય, થોડો થોડો ચાનો ટાઈમ થયો ને ત્રણ વાગે એટલે ગાઈસ બધા ઘરાક આવશે અને ચા બા મૂકી દીધી. અને ફાઇનલી તો આપણો ઊભા તમે જો એકદમ મસ્ત વ્યૂ તમે જો ખાલી, જો ખાલી. અને કંઈ કોમ ચાલતું તમે જો એકદમ મસ્તી. અને પર તો બે હતા ખાલી ખાલી ચા પીવાની વાર એટલી જ વાર. પછી ગાઈસ ચા બા પીએ લઈએ અને પછી આપણે એકદમ મસ્તી આપણી જગ્યાએ તો આપણે બેસીએ, બરોબર? ગાઈસ ચા પીએ લે, પી નાખીએ. હવે પછી કરતા પીવી છે. હું ફેમિલી, હું ફેમિલી આપણે કપ લઈ લ્યો રે ગરમ લાય. આહા, આવી રીતે મેં કહા ગાઈસ, એટલે ચા ગરમ રહ. બોલો પબ્લિક ચા પીવા નહીં દે. બોલો હું ચા પીવા જાય એટલે કોઈ ઘરાક આવશે એટલે મારા ધોમાં આવી જ છે. લ્યો તો આપણે જી. અલે હા, ચા બહુ છે. આ કપ ખાલી કોણો છે, જો આ કોણો કપ આ ગમેલો કરતી ડસ્ટબિનમાં નાખીએ થોડી વાર રહી. ચા તો ફેમિલી આપણે લઈ લઈએ તો જઈને પીએ, બરોબર? ચા પીવા જોવા ગઈ, બીજું કોઈ નહીં. આપણે ચા પીવા જોવા, આપણે બીજું બધું બધું જોવા, ખાવાનું એ જોવા, પણ ચા મેન જોવા આપણે, બરોબર? એ તો કે પાવ તો એવું કરીએ ને તો બેહા જેવું નહીં. જો બેહીએ ને તો કઈ આપણે બગડે પાછળ એવું થાય. લેડો ફેમિલી, ચા બા પી લઈએ પછી મળીએ તમને થોડી વાર રહીને, બરોબર? વાગી ગયા ને તમે જોવા ગઈ તમારો અંકિતભાઈ, મમ્મી પપ્પા બધા બે તો ગાઈ. હવે જઈએ છે આપણો ઘરે. તો ભાઈ આપણું બાઈક આવી ગયું હતું, ભાઈ જઈશું ગઈ આપણે ઘરે.
એમ નહીં આવતું. આ બાજુ તો થોડી લાવવું પડે.
ચા બા લો કોણ તો પપ્પા હોય તો આ
ચા પીધો.
કે ચો પીતો.
ચાલ, મમ્મી ચા જોઈશ.
હા ની
ફેધરોન ફેધરોન બધું લઈને જવાનું છે તો
અત્યારે ના જરૂર શું લઈ જવાનું?
અહીં મેલ દે ને તાતો ના દરરોજ શું લઈ જવાય અંદર નહીં, અંદર મૂકી દો.
ગમત જવું જ પડશે ને, દંડા બોલાવવાના એટલે.
તો કઈ હમણાં અંકિતભાઈ ચા પીતા હતા અને કઈ ચા બા પીને પછી કઈ જઈએ આપણે ઘરે. ગયા ગાઈ તમે જો જમવા બધો બે તો જમવાનું કઈ તૈયાર થઈ ગયું ગાઈ. તો તો કઈ શું બનાવ્યું આજે? મરચો. મને ખબર હોય કે મરચું ને ગાઈ આજ મરચો. તો ગાઈ મરચો, ખીચડી, રોટલી અને મમ્મી બે તો ખાવા.
હમણાં એકદમ ફોન આલે હમણાં.
અરે બે અહીં તો ખાવા એમ કીધું લે. અલે લે, અલી મમ્મી ખાવા બે.
અને મમ્મી મમ્મી તો કોઈ રોધે
અલે આ તો આવું લીધું લેવા તો યાર.
એવું કે
અરે એમ કીધું મમ્મી બે તો ખાવા
કે આ રોટલી અને આ મમ્મી.
બેસી છે ખાવા. અરે આ તો વાપરતી નહીં, બોલા પાર્ટી બોલે.
કોકરું નહીં ભાઈ, ના જ બોલાય.
તો ગાઈસ બધા જમવા બે ગયો. તમે જોવો ગાઈસ, તો બે ગયો જમવા. હમણાં અંકિતભાઈ આ અપ્પા નહીં શનિવાર કર્યું આ મત ખાવે છે બાકી અપ્પા. તો અંકિતભાઈ તમે જોવો ગાઈસ,
શનિવાર.
તો લેડો ગાઈસ, બધા જમી લઈએ. તમે જો ગાઈસ, મોબાઈલ તો ફોનમાં તો ચાર્જિંગ હતું, તો બ્લોગ બિહાર નાખ્યો તો થોડી બની ગઈ. તમને સબસ્ક્રાઈબ કરી દેજો, ચેનલ પણ તો સબસ્ક્રાઈબ કરી નાખો, બરોબર? એકદમ ફાઇનલી ગાઈસ, જો ઘરે આવે ને તમે જો ગાઈસ, આપણે જતા પપ્પા નોકરી મેળવા.
તબાંગ પર બધો ભેગો કઈ નહીં રાવ મેલે.
તમે જો અંકિતભાઈ છે ને ગાઈસ,
મને આ કોમ કરવા હજુ આટલો બધો ગયો
એ જુઠ્ઠું ના બોલે, બધો મેં એ ગોઠવ્યો છે.
કોણ આ ના ના ગોઠવતો યાર.
હાલ આયા.
હા હા હાલ આ ગાઈસ, બધા મમ્મી આ બધા વાહન મમ્મી ગોઠવ્યા ખાલી.
ચાંદનો મહેનત કરું ના બધા રસ નો
ઊંધું મારવાનું, ઊંધું.
ના ના, એ હવે ઊંધું તો પરબ હું.
બરાબર.
યાર બુક કરે તું એ
તો ગાઈસ, આપણા અંકિતભાઈ અત્યારે મંડી ગયા વાહન ગોઠવવા. મમ્મી અડધો ગોઠવ્યો, અડધો અમારા અંકિત.
જોજે.
એટલે ગાઈસ, તમે જો ગાઈસ, ઘરની સાફ સફાઈ ગાઈસ થઈ ગઈ છે.
બે બધું એક સાથે.
ઢેન ઢેન, તમે જો ગાઈસ. તો ગાઈસ, અમે એવું કે બે દાડા ના અમારા તો સાફ બધું ઉતારવાનું હતું, પણ બે દાડા બચી ગયા.
પેલું રૈયો ને એવું છે ને,
હોટલે પપ્પાને મેળવા જઈએ ને ગાઈસ, મોડા મોડા ઘેર આવે એટલે તમે જો ગાઈસ, મમ્મીને કોમ કરી ગયો.
આ
એ બનાવી જાય એવું ને.
તો હમણાં અંકિતભાઈ ઉપર, એટલે એટલું બધું ઉપર ના આવે મમ્મી, એટલું બધું ઉપર ના કરે, ઊંધે ઊંધે ભૂઈ પડે, બોડા પડે ને બોડો બચારા પપ્પા ઊંઘી ગયો હોય ગન
હું હું કરા ને કશું ના કરું. લે આ મેલ દેવાનો. શું છે?
કે પપ્પા હું પપ્પા તો એમ ગઈ કહું છું.
એટલો બધો ના.
ભાઈ, અરે આ જગ્યા બહુ બધી.
પતી ગયેલી.
આ મારો ગોઠવવાનું.
હા, વાહન નહીં લાવવાનો એટલે તાર ઓમ કરી કરી મેલ્યો કોવાનો અડધો પડધો મોટો મોટો.
તારે તારે ગમે તે ત્યાં ભેગા થઈ જાય.
જો ના થા તો ત્રણ ત્રણ મેલે.
તો કઈ આ સાઈડ બીજો વાસણ કઈ ઉપર પડ્યો ઢગલો કઈ એ હજુ ગોઠવવાનો બાકી છે. આ સાઈડ પાછો ગોઠવી નાખ્યો, અહીંયા પાછો કઈ વાસણ આ જવાય. અમારે તો આવું હોય વાહન ગોઠવવાની આવું હોય ગાઈસ. જો વાસણ ચલો બધા જોજો, ટેન ટેન. હજુ આ સાઈડ આ સાઈડ હજુ ગાઈસ બહાર છે, તમે જો બહાર ગઈ છે.
બીજું કાઢી બોલ
હા, તો બબેન ચાર મિલ.
આયો જો અહીં અહીં અહીં
તાને બીજું કાંઈ ફોન કર.
લાય.
આ અરે જો ને ઊંઘ્યા છે. આ આ આ ક્યાં ઊંઘ્યા છે?
થાક લાગે ને, કેટલો બધો વાહન ગોઠવ્યો.
મમ્મી આવું કહેતા. તો લેડો ગાઈસ, અહીંથી કરીએ છે આપણે બ્લોગનો એન્ડ. હજુ મમ્મી હારે બાકી ગવાનો બાકી છે, બાકી હજુ ગવાનો. આ તો કઈ બાકી હજુ ખાલી પેલો અંદર જ કઈ જાતો પેલો એ ગાઈસ. અમે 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 એ તમને આ બ્લોગ સારો લાગે સારો લાગે ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જો.
એટલી જગ્યા કેમ કરવાની?
મને કઈ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching.